مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم.
નિયત પઢા દો. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ.
નવયતો અન અસુમુ અન અસુમુ
નવૈતો અસમુ અન અસુમુ
ગદન લિલ્લાહિ તાલા મિન ફર્ઝી
ગદન લિલ્લાહિ તાલા મિન ફર્ઝી
રમઝાન હાઝા
રમઝાન આઝમ
હાઝા.
હાજા.
અસ્સલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. આજે છે આપણો બીજો રોજો અને સવારમાં શહેરીમાં ઉઠ્યા છીએ હું ને મુસ્કાન. આજ તો હુરેન બહુ હેરાન કરતી હતી. ઉઠ્યા તો ખરી અમે વહેલા, પણ એ ઘડીએ ઘણી ઉઠી જતી હતી. એને વળી ઝૂલા નાખીને સુવડાવવામાંના ચક્કરમાં છે ને પાંચ ને વીસ થઈ ગઈ હતી. પછી ગાયો ઘા ફટાફટ આવી અને કર્યું. મુસ્કાન કે એ રાતે જ લઈ આવી હતી મેગીનું પડીકું, તો મેં કીધું ના, મેગી નથી ખાવી, પણ તોય પછી વાત કર્યું ને એ તો પાંચ રૂપિયાવાળું નાનકડું પેકિંગ મંગાવ્યું. મેં કીધું થોડીક કરી દઈશ, એ તું ખાઈ લેજે, બાકી પછી શાકને રોટલી કે ચા રોટલી જે તારે ખાવું હોય ને એ ખાવાનું. તો એ બસ એ મેગી એટલી એ ખાધી અને પછી શાક રોટલી ખાધી. તો અત્યારે આપણે રોજુ બંધ થવાનું વિસલ વાગી ગયું હતું, તો આપણે રોજુ બંધ કરી લીધું છે. નિયત મુસ્કાનને પડાવી દીધી છે આપણે ને હવે આપણે બેઠા છીએ, થોડીક વાર વાટ જોશું, હમણાં અજાન આવે ને પછી નમાઝ પઢશું. ને કાલ તો કુરાન શરીફની તિલાવત કરવા નહોતી બેઠી, આજ તો બેઠી જઈશ, કેમ કે કાલ પછી ઓલા બટેકાની હજીરો લઈને બેસી ગઈ હતી ને, તો પછી બપોરના ભાગમાં છે ને આમ તો ચારક વાગે એમ નાહી ધોઈને નીકળીને એટલે ત્યારે બેસી ગઈ હતી. હું રેન સૂતી હતી ને પછી સાડા ચાર જેવા વાગ્યા ને પછી રાંધવા માટે આવી ગઈ હતી. તો કેવાક જાય છે તમારા બધાયના રોજા, કોમેન્ટ કરીને કહેજો. દુઆઓમાં યાદ રાખજો અમને પણ, ને અમે પણ તમને બધાય મારી ઓલ યુટ્યુબ ફેમિલીને દુઆમાં યાદ રાખશું આપણે પણ. તો ચાલો હવે સવાર સવારનું ઠંડી ઠંડી હવા આવે છે ને જોઈએ આ દરવાજાની સામે બેઠા છીએ, આનંદ લઈ છીએ થોડુંક. ચાલો આપણે થોડીક વાર પછી મળીએ.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
તો અહીંયા છે ને બપોરના ટાઈમે મેં કીધું લાવ ફ્રી છું ને તો અત્યારે ચટણી બનાવીને રાખી દઉં, પછી સાંજે રોજ રોજ ડેલી ડેલી ફ્રેશ બનાવવામાં છે ને તે એકલા હાથે હું પહોંચી નથી શકતી, એટલે મેં કીધું કે બનાવીને રાખી દઉં કે આઠ દસ દિવસ સુધી આપણને ચાલે, ફ્રીજમાં સ્ટોર કરીને મૂકી દઈશું. તો સૂકા મરચાં, લસણ અને મીઠું નાખીને જો આપણે સરસ મજાની ચટણી બનાવીને રેડી કરી લીધી છે. કેમ કે આ વસ્તુ એવી છે કે આપણને રોજ રોજ જોતી જ હોય ખાવા માટે, એટલા માટે થઈને. તો ચાલો ગાઈસ, આપણે આપણું કામ સંભાળી લીધું છે, આવી ગયા છીએ આપણે તૈયારી કરવા માટે ઇફતારની. તો હવે અત્યારે શું બનાવું એ જ વિચારું છું. આજ તો હવે વિચારું છું કે થોડીક છે ને બટેકાવાળી આપણે કચોરી બનાવી નાખીએ અને ચિકન કાલનું મેરિનેટ થાય છે ફ્રીજમાં, તો એને છે ને આપણે ફ્રાય કરી નાખશું. સૌથી પહેલાં તો હું છે ને તે જેલી બનાવીને રાખી દઉં હલવાની, તો એ છે ને કે સેટ થઈ જશે. એની પછી આ એની બાદ આપણે આગળ કામ કરશું. હમણાં છોકરા જો સ્કૂલેથી આવી જશે, હવે પાંચ વાગે છૂટશે સ્કૂલેથી, અને પાછી મુસ્કાને રોજુ એ રાખ્યું છે, એટલે હવે આવીને બિચારી થાકી ગઈ હશે. મેં ના પાડી, મેં કીધું છૂટી હશે ને ત્યારે તને રખાવીશ, કેમ કે સ્કૂલ જાહેર સી વાત છે કે ઘરમાં ફેર પડે અને બારે જાય અહીંયા સ્કૂલમાં તો અહીંયા ફેર પડે, ઘડી ઘડી ઉપર નીચે ચડવું ઉતરવું, બારે જવું આવવું, એટલે થાકી જાય બચ્ચો. તો મેં કીધું હવે તને હવે તું વાત ના કરતી, આજે રખાવી દઉં છું, હવે તને છુટ્ટી આવશે ને ત્યારે રખાવીશ. અને આપણે કલેજીનું ને ગોસનું શાક, ગોસને કલેજી બે એને બે વસ્તુ હારે જ બનાવી નાખવાની છે. એ બે વસ્તુ કરીને શાક કરી નાખીશ. શાક નહીં તો એટલે બધી આપણને જરૂર ના હોય, પણ મારા સાસુને આ ટિફિન મોકલાવું ને તો એને પછી છે ને તે એટલે એ માટે થઈને અત્યારે હું શાક ને ચોખાને એ બધું ભેગું કરી નાખું, તો એ છે ને તે ટિફિન ભરી અને દેવા થાય, તો એટલા માટે થઈને અહીંયાથી નોકરી ધૂળ જ ખાઈને રાખે છે. ચાલો હવે આપણે પહેલે સૌથી પહેલાં આપણે હલવાની ને એ પ્રોસેસ કરી નાખી, એ રાખી દઉં બનાવીને, અને પછી આગળ વાત આગળ. આજે એક કામ કરું, ગ્રાસનું બનાવું. કાલ ઓલું બનાવ્યું હતું ને જેલીવાળું, આજે ગ્રાસ. આવો દુપટ્ટા જો આવા મને એટલે જ ખીચ ચડે, અને પછી ઓલા કોટનના ઓઢું ને તો પછી એમ લાગે કે વિડીયોમાં કાંઈ એકને એક દુપટ્ટો ઓઢીને આવે છે, પણ આવા હોય ને સરકી જાય, રીએ નહીં, એટલે આપણને મજા ના આવે. ચાલો આને પહેલાં થોડીક વાર આપણે પલળવા માટે મૂકી દીધી છે અને આ જો અહીંયા ધૂળનો કેવો ઢગલો થાય છે.
અહીંયાથી નીકળે છે. હવે ગમે સવારે સાફ કર્યું છે. જો આ રહી રહી અને આમ થોડી થોડી આપણી આપણી નીકળે છે. અહીંયા ઢગલો થાય છે, પહેલાં એ ક્લીન કરી લઈ.
થઈને મેં એક ડુંગળી નાખી છે અંદર, જરાક એક તેલ નાખ્યું હતું તેની અંદર, અને થોડીક હલકી ફ્રાય થઈ ગઈ ને, અને બટેકા જો આપણે છે ને આવી રીતે કરી નાખ્યા છે. ઓમ હાથેથી ભૂકું ભૂકો કરીને તો હાલે, તો ઓલા અમુક અમુક કોઈ ગાંઠા ગાંઠા રહી જાય, કડક રહી જાય તો આપણી કચોરી પછી છે ને ફૂટી જાય, એટલા માટે થઈ. અને મેં છે ને તે આવી રીતે કર્યા છે. જરાક ડુંગળી સોટે થઈ જાય ને આપણી, પછી આપણે અંદર બેસિક મસાલા આપણા અને બટેકા નાખીને બનાવી લેશું. એક પહેલે હું છે ને એક મરચું કાપી લઉં. તો અહીંયા મેં એક મરચું કાપી લીધું છે. તમારે વધારે એડ કરવું હોય તો કરી શકો છો, તમારે ટેસ્ટની ઉપર છે. હજી તો આપણે સૂકા મસાલા નાખશું, ચટણીની, ને અહીંયા કોથમરી પણ આપણે કાપીને રાખી લીધી. ચાલો તો હવે હલકી હલકી આપણી ડુંગળી છે ને સોટે થઈ ગઈ છે. એટલું બધું કાંઈ આપણે લાલ નથી કરવાની, ખાલી કચ્ચો પણ ના અંદર નાખશું આપણે થોડા થોડા મસાલા. મરચાંની ભૂકી એક ચમચી નાખી છે મેં, તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ નાખી શકો છો. થોડુંક ધનિયા પાવડર, ફાતેમા લાવ તો બેટા. ને આ છે ને એમાં મેં જીરું અને કાળી મરી એ બે છે ને તે અધકચરા ખાંડ્યા છે, એ નાખ્યું છે. હવે આ મરચાંને એ પણ આપણે અંદર એડ કરી દઈશું. આપણે મીઠું પણ અંદર નાખી દીધું છે. હવે આ બધા મસાલાને આપણે જરાક આમ હલાવી લઈશું. આપણે બટેકા પણ નાખી દીધા છે ને હવે છે ને આમ સરસ રીતે આપણે એક સરખું મિક્સર આપણે કરી નાખશું. હું મિક્સ કરી લઉં પહેલે, એક હાથમાં ફોન પકડીને મિક્સ કરવામાં થોડીક તકલીફ થાય છે એટલા માટે. આપણે સરસ રીતે રેડી કરી લીધું છે. આપણું મસાલો મસ્ત રેડી થઈ ગયો છે. જો જો મારો મસાલો એકદમ સૂકો સૂકો છે, જો તમારું ઘી ગીલું ગીલું લાગતું હોય ને કે બટેકા તાજેતરમાં બાફા હોય ને ગરમ ગરમ હોય તો એમાં જરાક પાણીનો ભાગ હોય, મોઇશ્ચરવાળા હોય તો છે ને એક ચમચી તમારે ચણાનો લોટ નાખી દેવો. મારા બટેકા વહેલા બાફેલા હતા બપોરના, એટલે સૂકા સૂકા જ હતા, તો મારે કાંઈ એટલી ખાસ જરૂર નથી પડી. હવે આ ઠંડુ થશે ને એટલી વારમાં આપણે લોટ બોટને બાંધી લઈએ. તો ચાલો આપણે લોટ કાઢી લીધું છે. આપણે ઘઉંનો લોટ જ લીધો છે અને તમે છે ને આ કચોરીને મેંદાના લોટમાંય બનાવી શકો છો. તો આપણે એની અંદર નાખશું મોણ તેલનું અને મીઠું નાખશું અને થોડુંક છે ને તે અજમો નાખશું હાથેથી ક્રશ કરીને ભૂસીને. હરજાવેલી આજે. તો ચાલો જો આપણે બેટરના છે ને મેં આવી રીતે કચોરીના માપના આવી રીતે ગોલ ગોલ કરીને રાખી લીધા છે અને આપણું લોટ પણ રેડી છે. તો હવે છે ને બે ચૂલા એકારે ચાલુ કરીશ. આ ચિકન આપણું મેરિનેટ થઈ ગયું છે ને એની અંદર આપણે જરીક એક ચમચી એક લોટ નાખી અને એક સાઈડ એને ફ્રાય કરશું ને એક સાઈડ આને ફ્રાય કરશું. કચોરીને ધીમે ધીમે તપાકી જ ફ્રાય કરવાની છે.
ચાલો જરાક કંઈક આપણે થોડુંક સેટઅપ કરી લઈ. તો હવે બે બે ચૂલા આપણે ચાલુ કરી દઈએ તો બે વસ્તુ ફ્રાય થતી જાય. તો આપણે બે સાઈડ છે ને તેલ મૂકી દીધા છે. આમાં મેં ચા જાણી કરીને ઓછું મૂક્યું છે, પછી આ ચિકનનું છે ને ફ્લેવર વાળું થઈ જાય. હા, આ આવી ગયા છે હુરુબેન આપણા, હુરુબેન આપણા આવી ગયા છે. બસ લોટને જો આવી રીતે કરી અને આમ ફેલાવી દેશું કે એટલે આપણે તો પાટલા વેલણામાં છે ને કે થઈ જાય, એમાં ગાયો ગા થાય પાટલા વેલણામાં. પછી એની અંદર મૂકી કરીને આપણે લોક કરી દઈશું. પછી જરાક હલકે હલકે પ્રેસ કરી દઈશું. ને આને છે ને જેમ બને ને એમ ધીમે તપાકે તરજો, કેમ કે છે ને કે તમે અગર ફૂલ તરશો ને ફૂલ તપાક ફૂલ ગેસ રાખીને તો પેલે સ્ટાર્ટિંગમાં છે ને કે બહાર નીકળશે ને ત્યારે કરકરી હશે ને જીરીક વાર થશે ને તો સાવ પોચી પડી જશે. ચાલો તો આપણે હવે આ તેલ આપણું થઈ ગયું છે. સૌથી પહેલા આને નાખી દઈ.
ચાલો તો બધી વસ્તુ જો હુરેનને તેડી તેડીને દસ્તરખાન ઉપર ગાયો ઘા સજાવી દીધી છે આપણે. ફાતેમાને કીધું તું પણ રખાવતી જા, એમ કરીને આપણે ગાયો ઘા, કેમ કે શોર્ટ ટાઈમ છેલ્લે છેલ્લે બહુ જ ભાગાદોડી થઈ જાય છે અમારી. તો પછી ગાયો ઘા પછી હુરેન આડી આવતી હોય ને રોતી હોય એટલે એને પછી ઉપાડીને મેં કીધું લાવ હું ગાયો ઘા બધી વસ્તુ મૂકતી આવું. અને એક તો ફોન, મુસ્કાનને ફોન પકડીને ઊભી રાખી હતી, એક તો ફોન રાખવાની એવી શોર્ટેજ થાય છે. જો અત્યારે તો ફાતેમા શૂટ કરે છે, ફાતેમાએ તો કેવું કર્યું છે, હલાવી લેજો. આપણે સ્ટેન્ડ મંગાવ્યું છે, ઇન્શાઅલ્લાહ આવી જશે.
مولاي صل وسلم دائما أبدا على حبيبك خير الخلق كلهم.
બધાય રોજુ ખોલવા માટે જો આપણું અલહમદુલિલ્લાહ આજ બીજું રોજુ હતું, કમ્પ્લીટ થઈ ગયું. છેલ્લે છેલ્લે ગમે એટલા વહેલા બેસીને છેલ્લે છેલ્લે એટલી અમને ભાગાદોડ થઈ જાય છે કે વાત જવા દઈએ. એ પછી આ છેલ્લે છેલ્લે આ એવી હેરાન કરતી હોય આપણને, એવી પછી ભાગાદોડી થઈ જાય છે ને. કંઈક થોડુંક ફ્રૂટ ખાધું અને બે કચોરી ખાધી ને પાણીનું શરબત પીને હવે જાણે એમ થાય છે કે પેટ તણાય છે. લઈ લે ફાતેમા, ઢોરશે ને. આ તો જો કેવા લોહી પીવે છે, આ તો જો કેવા લોહી પીવે છે, મારા દીકા તૂટી જશે, તૂટી જશે. પછી કોમેન્ટ કરવા વાળાની સાચી થશે કોમેન્ટ કે છોકરા વાળાના ઘરમાં છે ને કાચના ઠામ નો રખાવાય. આ પી જાવ. હલો ગુરુ મમ્મા, ઓ ગયા પાણી લાવ લે. મુસ્કાન પાણી પીધી હતી તો કેટલું મોટું અવાજ દીધું પાણી માટે થઈને. આ હા ગીતા, ચલો રખ દે લે. હા ચલો ખા લો. ચલો હું મગરીબની નમાઝ પઢી લઉં, પછી છે ને રોજુ ખોલી. ઓમ આખો દી હિંમત હોય છે, રોજુ ખોલીને પછી હિંમત નથી રહેતી. પેલા મગરીબની નમાઝ પઢી લઈ, પછી ઠામડાનો ઢગલો છે એ ધોશું. હું મુસ્કાન ફાતેમાં ઢોરીશ.